કેમ છો મિત્રો? શરૂ કરું છું આજનો વિડીયો ભારતના ઇતિહાસથી. પહેલો પ્રશ્ન છે, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરેલી? તેનો આન્સર છે ઓપ્શન સી, સ્વામી વિવેકાનંદે કરેલી હતી. પછીનો પ્રશ્ન છે, પ્લાસીનું રણક્ષેત્ર કયા રાજ્યમાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, પશ્ચિમ બંગાળમાં. પછીનો પ્રશ્ન છે, તિરોટસિંહ એક સ્વતંત્રતા સેનાની હતા, તે કયા રાજ્યના હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, મેઘાલયના. પછીનો પ્રશ્ન છે, પ્રાચીન નાલંદા વિશ્વવિદ્યાલય આજના કયા રાજ્યમાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, બિહારમાં. પછીનો પ્રશ્ન છે, ધાતુની શોધ નહોતી થઈ ત્યારે શેમાંથી બનાવેલા પાત્રો વાસણોનો ઉપયોગ થતો હતો? તેનો આન્સર છે ઓપ્શન એ, માટીમાંથી બનાવેલા વાસણોનો ઉપયોગ થતો હતો જ્યારે ધાતુની શોધ નહોતી થઈ ત્યારે. પછીનો પ્રશ્ન છે, 1853માં ભારતમાં સર્વપ્રથમ રેલવે લાઇનની શરૂઆત કયા બે સ્ટેશન વચ્ચે થયેલી? તેનો આન્સર છે ઓપ્શન બી, મુંબઈ થાણા વચ્ચે. પછીનો પ્રશ્ન છે, ભારતમાં થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના કોણે કરેલી હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, એની બિસેન્ટે. પછીનો પ્રશ્ન છે, ઇન્ડિકા પુસ્તકના રચયિતા ખાલી જગ્યા છે. તેનો આન્સર છે ઓપ્શન ડી, મેગેસ્થનીઝ. પછીનો પ્રશ્ન છે, સન 1562માં પાનીપતનું પ્રથમ યુદ્ધ કોના વચ્ચે થયેલ? તેનો આન્સર છે ઓપ્શન ડી, બાબર તથા ઇબ્રાહિમ લોધી વચ્ચે પાનીપતનું પ્રથમ યુદ્ધ થયેલું. પછીનો પ્રશ્ન છે, ભૂદાન યોજના સાથે કયા મહાનુભાવનું નામ સાંકળીશું? તેનો આન્સર છે ઓપ્શન ડી, વિનોબા ભાવે. પછીનો પ્રશ્ન છે, અપરાધના પ્રમાણમાં દંડ હોવો જોઈએ એમ કોણે કહ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કૌટિલ્યએ કહેલું છે. પછીનો પ્રશ્ન છે, સૌપ્રથમ સત્યાગ્રહ કઈ જગ્યાએ કરવામાં આવ્યો? તેનો આન્સર છે ઓપ્શન સી, ચંપારણમાં સૌપ્રથમ સત્યાગ્રહ કરવામાં આવેલો હતો. પછીનો પ્રશ્ન છે, પંચતંત્રના રચયિતા કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, વિષ્ણુ શર્મા. પછીનો પ્રશ્ન છે, સ્વતંત્ર ભારતના સૌપ્રથમ ગૃહપ્રધાન કોણ હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, સરદાર વલ્લભભાઈ પટેલ એ ભારતના સૌપ્રથમ ગૃહપ્રધાન હતા. પછીનો પ્રશ્ન છે, વંદે માતરમના રચયિતા કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય એ વંદે માતરમના રચયિતા છે. પછીનો પ્રશ્ન છે, સ્વતંત્રતા સંગ્રામમાં ભગતસિંહને કોણે સાથ આપ્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, નેતાજી સુભાષચંદ્ર બોઝે સ્વતંત્રતા સંગ્રામમાં ભગતસિંહને સાથ આપ્યો હતો. પછીનો પ્રશ્ન છે, ગાંધીજી આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ભણ્યા હતા, આ સ્કૂલ ક્યાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ગાંધીજી આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ભણ્યા હતા એ સ્કૂલ રાજકોટ જિલ્લામાં આવેલી છે. પછીનો પ્રશ્ન છે, રામ મનોહર લોહિયા કઈ રાજકીય પાર્ટીના નેતા હતા? તેનો આન્સર છે ઓપ્શન એ, સોશિયાલિસ્ટ પાર્ટીના. પછીનો પ્રશ્ન છે, કુરુક્ષેત્ર ક્યાં આવ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કુરુક્ષેત્ર હરિયાણામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે, ભારત સ્વતંત્ર થયું ત્યારે વર્ષ 1947માં ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, એટલી. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું સ્થળ ગાંધીજીના જીવન સાથે સંકળાયેલું નથી? તેનો આન્સર છે ઓપ્શન ડી, જામનગર સ્થળ એ ગાંધીજીના જીવન સાથે સંકળાયેલું નથી. પછીનો પ્રશ્ન છે, હલ્દીઘાટીનું રણ મેદાન કયા શહેરની નજીક છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ઉદયપુર. હલ્દીઘાટીનું રણ મેદાન એ ઉદયપુરની નજીક છે. પછીનો પ્રશ્ન છે, બુલંદ દરવાજાની ઇમારત ક્યાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ફતેહપુર સિકરીમાં આવેલી છે બુલંદ દરવાજાની ઇમારત. પછીનો પ્રશ્ન છે, આઈએનએ ઇન્ડિયન નેશનલ આર્મીની સ્થાપના નેતાજીએ કયા દેશમાં કરી હતી? તેનો આન્સર છે ઓપ્શન એ, બર્મામાં નેતાજીએ ઇન્ડિયન નેશનલ આર્મીની સ્થાપના કરી હતી. પછીનો પ્રશ્ન છે.
ચોથા મૈસૂર વિગ્રહ સન 1799 વખતે જનરલ ગવર્નર કોણ હતા? તેનો આન્સર છે ઓપ્શન બી, જી લોર્ડ વેલેસ્લી. પછીનો પ્રશ્ન છે, ભારતમાં સતી પ્રથા પ્રતિબંધક કાનૂન ક્યારે અમલી બન્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન બી, 11 જુલાઈ 1882ના રોજ સતી પ્રથા પ્રતિબંધક કાનૂન અમલી બન્યો હતો. પછીનો પ્રશ્ન છે, સમ્રાટ અશોક કોનો પુત્ર હતો? તેનો આન્સર છે ઓપ્શન એ, સમ્રાટ અશોક બિંદુસારનો પુત્ર હતો. પછીનો પ્રશ્ન છે, બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી? તેનો આન્સર છે ઓપ્શન ડી, કલકત્તામાં સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી હતી બ્રિટન શાસનકાળ દરમિયાન. પછીનો પ્રશ્ન છે, ભારતમાં નીચે પૈકી કયો પ્રદેશ પોર્ટુગીઝ માલિકીમાંથી હસ્તગત કરેલો નથી? તેનો આન્સર છે ઓપ્શન ડી, કરાઈકલ. પછીનો પ્રશ્ન છે, બંકિમચંદ્રનું વંદે માતરમ ગીત કઈ રાષ્ટ્રીય લડત દરમિયાન રાષ્ટ્રગીત તરીકે પ્રસ્થાપિત થયું હતું? તેનો આન્સર છે ઓપ્શન ડી, બળભંગની લડત દરમિયાન બંકિમચંદ્રનું વંદે માતરમ ગીત રાષ્ટ્રગીત તરીકે પ્રસ્થાપિત થયું હતું. પછીનો પ્રશ્ન છે, કલ્પસૂત્ર કયા ધર્મનો ગ્રંથ છે? તેનો આન્સર છે કલ્પસૂત્ર જૈન ધર્મનો ગ્રંથ છે. પછીનો પ્રશ્ન છે, ભારતીય રાષ્ટ્રીય પંચાંગ અનુસાર પ્રથમ માસ કયો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ચૈત્ર. ભારતીય રાષ્ટ્રીય પંચાંગ અનુસાર પ્રથમ માસ ચૈત્ર છે. પછીનો પ્રશ્ન, હુ એન સંગ કયા દેશનો પદયાત્રી હતો? તેનો આન્સર છે ઓપ્શન બી, ચીનનો હતો. પછીનો પ્રશ્ન છે, રેનેસો શું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, રેનેસો એ નવસર્જન આંદોલન છે. પછીનો પ્રશ્ન છે, માનવ સંસ્કૃતિના ઇતિહાસનો આરંભ કયા યુગમાં થયો હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, નૂતન પાષાણ યુગમાં. પછીનો પ્રશ્ન છે, કુમાર સુશાન નીચેનામાંથી કયા રાજ્ય સાથે સંકળાયેલા હતા? તેનો આન્સર છે ઓપ્શન એ, મગધ રાજ્ય સાથે સંકળાયેલા હતા. પછીનો પ્રશ્ન છે, શહેનશાહ અકબરે કયા રાજ્યની રાજકુંવરી સાથે લગ્ન કરેલા? તેનો આન્સર છે ઓપ્શન એ, આમેર રાજ્યની રાજકુંવરી સાથે અકબરે લગ્ન કરેલા હતા. પછીનો પ્રશ્ન છે, સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને કઈ ધાતુનો પરિચય ન હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, લોખંડનો. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને લોખંડ ધાતુનો પરિચય ન હતો. પછીનો પ્રશ્ન છે, ચિત્તોડમાં વિજય સ્તંભ કોણે બનાવડાવેલો? તેનો આન્સર છે ઓપ્શન ડી, રાણા કુંભાએ. પછીનો પ્રશ્ન છે, શ્રી વલ્લભભાઈ પટેલ સત્યાગ્રહની કઈ લડતથી પ્રભાવિત થઈને ગાંધીજીના આજીવન અનુયાયી બની રહ્યા? તેનો આન્સર છે ઓપ્શન ડી, ખેડા સત્યાગ્રહથી. પછીનો પ્રશ્ન છે, નિમ્નલિખિત કોના આશ્રયે મંદિર બાંધકામની પાશ્ચાત્ય શૈલીનો ઉદ્ભવ થયો હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, ચાલુક્ય. પછીનો પ્રશ્ન છે, બ્રાહ્મી લિપિના પ્રારંભિક પુરાવા નીચેના પૈકી કયા સ્થળેથી મળી આવેલા છે? તેનો આન્સર છે ઓપ્શન સી, અનુરાધાપુરથી. પછીનો પ્રશ્ન છે, સંસ્કૃતના મહાન વ્યાકરણશાસ્ત્રી પાણિની નીચેના પૈકી કયા સ્થળના વતની હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, સલાતુરના વતની હતા. પછીનો પ્રશ્ન છે, મહાવીરની તુરંત જ પહેલા કયા તીર્થંકર હતા? તેનો આન્સર છે ઓપ્શન ડી, પાર્શ્વનાથ. પછીનો પ્રશ્ન છે, હરપ્પન સંસ્કૃતિનું સ્થળ કાલીબંગા કઈ નદીના કિનારે આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ઘાઘર. સરસ્વતી નદીના કિનારે હડપ્પન સંસ્કૃતિનું સ્થળ કાલીબંગા આવેલું છે. પછીનો પ્રશ્ન છે, દિલ્હી સલ્તનતની સ્થાપના કોણે કરી હતી? તેનો આન્સર છે ઓપ્શન બી, કુતુબુદ્દીન ઐબકે દિલ્હી સલ્તનતની સ્થાપના કરી હતી. પછીનો પ્રશ્ન છે, લિચ્છવીઓને વારંવાર પરાજય કોણે આપ્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન બી, અજાતશત્રુઓએ લિચ્છવીઓને વારંવાર પરાજય આપ્યો હતો. પછીનો પ્રશ્ન છે, પ્રારંભિક તબક્કામાં મહેરગઢમાં કુલ પાકો પૈકી 90% પાકમાં કોનો સમાવેશ થતો હતો? તેનો આન્સર છે ઓપ્શન એ, જવનો સમાવેશ થતો હતો. પછીનો પ્રશ્ન છે, ઋગ્વેદના કયા મંડળમાં પ્રથમ વખત ચતુર્વર્ણનો ઉલ્લેખ જોવા મળેલ છે? તેનો આન્સર છે દસમા. ઋગ્વેદના દસમા મંડળમાં પ્રથમ વખત ચતુર્વર્ણનો ઉલ્લેખ જોવા મળેલ છે. પછીનો પ્રશ્ન છે, મુઘલ સલ્તનત દરમિયાન શાસ્ત્રીય સંગીતના સૌથી વધુ પુસ્તકો કોના શાસનમાં લખાયા હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, ઔરંગઝેબના સમયમાં સૌથી વધુ શાસ્ત્રીય પુસ્તકો લખાયેલા હતા. પછીનો પ્રશ્ન છે, સલ્તનતના સિક્કાઓ, જીતાલ, સાસગ્નિ અને ટાંકા અનુક્રમે શાના બનેલા હતા? તેનો આન્સર છે ઓપ્શન બી, તાંબુ, ચાંદીના બનેલા હતા. પછીનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ પુસ્તક પૈકી કયા પુસ્તકમાં ખેતીના ચાર તબક્કાઓ ખેડવું, વાવવું, લણવું અને ઝૂંડવુંની વિગત છે? તેનો આન્સર છે ઓપ્શન સી, શતપથ બ્રાહ્મણમાં. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કયા સત્રમાં ગાંધીજી પ્રમુખ પદે હતા? તેનો આન્સર છે ઓપ્શન ડી, બેલગાવ, 1924માં. પછીનો પ્રશ્ન છે, કયા યુદ્ધમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મરાઠાઓ પાસેથી ગુજરાતનો કબજો મેળવી લીધો? તેનો આન્સર છે ઓપ્શન સી, બીજું એંગ્લો મરાઠા યુદ્ધ. એમાંથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ગુજરાતનો કબજો મરાઠાઓ પાસેથી લઈ લીધો હતો. પછીનો પ્રશ્ન છે, ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના ક્રાંતિકારી નેતાઓના સંદર્ભમાં ગુજરાતના ક્રાંતિકારીઓમાં કયું નામ સુસંગત નથી? તેનો આન્સર છે ઓપ્શન ડી, નારાયણ મરાઠાઓ એ ગુજરાતના ક્રાંતિકારીઓમાં સુસંગત નથી. પછીનો પ્રશ્ન છે, વિક્ટોરિયા મેમોરિયલ ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, વિક્ટોરિયા મેમોરિયલ કલકત્તામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે.
બૌદ્ધ સાહિત્ય સામાન્ય રીતે કઈ ભાષામાં લખાયેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, બૌદ્ધ સાહિત્ય પાલી ભાષામાં લખાયેલું છે. પછીનો પ્રશ્ન છે, રામચરિતમાનસના લેખક કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, તુલસીદાસ રામચરિતમાનસના લેખક છે. પછીનો પ્રશ્ન છે, ટીપુ સુલતાન કોનો રાજવી હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, ટીપુ સુલતાન મૈસૂરનો રાજવી હતો. પછીનો પ્રશ્ન છે, આઝાદ હિન્દ ફૌજની રચના કોની મદદથી થઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, જાપાનની મદદથી આઝાદ હિન્દ ફૌજની રચના થઈ હતી. પછીનો પ્રશ્ન છે, વાસ્કો દ ગામા ભારતમાં ક્યારે આવ્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, 1498માં વાસ્કો દ ગામા ભારત આવ્યો હતો. પછીનો પ્રશ્ન છે, ચાણક્યનું સાચું નામ શું હતું? તેનો આન્સર છે ઓપ્શન એ, વિષ્ણુ ગુપ્ત એ ચાણક્યનું સાચું નામ હતું. પછીનો પ્રશ્ન છે, અલાઉદ્દીન ખિલજીના શાસનકાળ દરમિયાન ખાદ્ય બજારોમાં ભાવ નિયંત્રણ માટે કયા અધિકારીઓ કામ કરતા હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, શાહના અધિકારીઓ કામ કરતા હતા. પછીનો પ્રશ્ન છે, મૌર્ય યુગમાં કયા રાજાએ ભેરી ઘોષને બદલે ધમ્મઘોષની નીતિ અપનાવી હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, સમ્રાટ અશોકે મૌર્ય યુગમાં ભેરી ઘોષને બદલે ધમ્મઘોષની નીતિ અપનાવી હતી. પછીનો પ્રશ્ન છે, ભારતની કયા દેશ સાથે થયેલી સમજૂતીના ભાગ તરીકે પંચશીલના સિદ્ધાંતોનો સ્વીકાર કરવામાં આવ્યો? તેનો આન્સર છે ઓપ્શન એ, ચીન સાથેના. પછીનો પ્રશ્ન છે, વિક્ટોરિયા મેમોરિયલ ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, વિક્ટોરિયા મેમોરિયલ કલકત્તામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે, ઈસવીસન 1938માં થયેલા ભારતીય કોંગ્રેસના હરિપુરા અધિવેશનમાં નીચેના પૈકી કોણ અધ્યક્ષ સ્થાને હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, સુભાષચંદ્ર બોઝ. પછીનો પ્રશ્ન છે, અ ગિફ્ટ ટુ મોનોથિસ્ટ, એકેશ્વરવાદીઓ માટે એક ભેટ પુસ્તક કોના દ્વારા લખાયેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, રાજા રામ મોહન રાય દ્વારા. પછીનો પ્રશ્ન છે, હિન્દુ ધર્મના સંસ્કૃતમાં લખાયેલા મહત્વના ગ્રંથોનું ફારસી પર્શિયન ભાષામાં ભાષાંતર કરાવનાર પ્રથમ સુલતાન કોણ હતો? તેનો આન્સર છે ઓપ્શન એ, ફિરોઝ શાહ તુગલક એ હિન્દુ ધર્મના સંસ્કૃતમાં લખાયેલા ગ્રંથને ફારસી ભાષામાં રૂપાંતર કરાવનાર પ્રથમ સુલતાન હતો. પછીનો પ્રશ્ન છે, ભારતીય વૈદ્યકશાસ્ત્રના મહાન પ્રણેતાઓ કોણ ગણાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ચરક અને સુશ્રુત ભારતીય વૈદ્યકશાસ્ત્રના મહાન પ્રણેતાઓ ગણવામાં આવે છે. પછીનો પ્રશ્ન છે, અબુલ ફઝલનો વિખ્યાત ગ્રંથ કયો છે? તેનો આન્સર છે આઈને અકબરી એ અબુલ ફઝલનો વિખ્યાત ગ્રંથ છે. પછીનો પ્રશ્ન છે, બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ શું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ત્રિપિટક એ બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ છે. પછીનો પ્રશ્ન છે, કસ્તુરબા અને મહાદેવભાઈ દેસાઈનું મૃત્યુ ઈસવીસન 1942માં કયા સ્થળે થયું હતું? તેનો આન્સર છે ઓપ્શન એ, આગા ખાન મહેલમાં કસ્તુરબા અને મહાદેવભાઈ દેસાઈનું મૃત્યુ થયું હતું. પછીનો પ્રશ્ન છે, ગળો ઇન્ડિગો ઉગાડતા કિસાનોને માટે ગાંધીજીની આગેવાની હેઠળ કયો સત્યાગ્રહ થયો હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, ચંપારણ સત્યાગ્રહ ઇન્ડિગો ઉગાડતા કિસાનોને માટે ગાંધીજીની આગેવાની હેઠળ થયો હતો. પછીનો પ્રશ્ન છે, ભારતમાં અંગ્રેજી ભાષામાં પ્રથમ વર્તમાનપત્ર કયું હતું? તેનો આન્સર છે ઓપ્શન ડી, બેંગોલ ગેજેટ એ ભારતમાં અંગ્રેજી ભાષામાં પ્રથમ વર્તમાનપત્ર હતું. પછીનો પ્રશ્ન છે, ભારતીય નવજાગૃતિના પિતા તરીકે કોણ ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, રાજા રામ મોહન રાય એ ભારતીય નવજાગૃતિના પિતા તરીકે ઓળખાય છે. પછીનો પ્રશ્ન છે, વહાબી આંદોલનના મુખ્ય સ્થાપક અને પ્રચારક કોણ હતા? તેનો આન્સર છે ઓપ્શન એ, મૌલાના આઝાદ એ વહાબી આંદોલનના મુખ્ય સ્થાપક અને પ્રચારક હતા. પછીનો પ્રશ્ન છે, કયા બળવાના બીજા જ દિવસે બ્રિટિશ સરકારે કેબિનેટ મિશનની જાહેરાત કરી હતી? તેનો આન્સર છે મુંબઈના નૌકા સૈન્યના બળવાના બીજા જ દિવસે બ્રિટિશ સરકારે કેબિનેટ મિશનની જાહેરાત કરી હતી. પછીનો પ્રશ્ન છે,